જેતપુર તાલુકાના જેતલસર મુકામે ગિરિરાજ વેરહાઉસમાંથી નાફેડની મગફળીની ચોરી થઈ ગયેલાનું અમિત કુમાર બિશ્નોઈ, જે આ નાફેડના મેનેજર છે, તેમણે ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. જે આધારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ અને ચાર જણાને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. મિહિર વેકરિયા, બિપિન મકવાણા, જયમીન બારૈયા અને સહજ તારપરા. આ ચાર જણાની મિલીભગતથી આ સાત આઠ મહિનાથી આ ગોડાઉનમાંથી થોડા થોડા પ્રમાણમાં માલ ઉપાડી અને અન્ય જગ્યાએ વેચાણ કરી અને પોતે રોકડમાં લાભ મેળવેલ છે એવી હકીકત પ્રાઇમરી રીતે બહાર આવે છે. અત્યારે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. તેમને ધોરણસર અટક થઈ અને રિમાન્ડ દરમિયાન તમામ વસ્તુની ચોકસાઈપૂર્વક ખરાઈ કરી અને જાહેર કરવામાં આવશે. અત્યારે જે નાફેડની જે મગફળી છે તેની બારસો બાર ગુણી ચોરી કરી અને એકત્રીસ લાખ જેવો મુદ્દામાલ છે તેની ચોરી કરી આ લોકો લઈ ગયેલ છે. ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એની પ્રાથમિક પૂછપરછ ચાલુ.